હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran સાત વિષય સામાજિક વિજ્ઞાનની અંદર જે વાર્ષિક પરીક્ષાનું જે એંસી ગુણનું આપણું દ્વિતીય સત્રાંત અથવા વાર્ષિક પરીક્ષાનું જે આપણું એંસી ગુણનું પેપર છે, તો એનું વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. જો તમારે તમામ વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશન જોવા હોય તેમજ એની પીડીએફ મેળવવી હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરી દો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો કે ભાઈ અહીંથી તમને વિડીયો મળશે. તો ક્યાંથી મળશે? તો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર છે કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરી શકો છો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં તમને એ પેપરોનો પેપર સેટ મળી જશે સોલ્યુશન સાથેનો. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના પેપરોના વિડીયો, તમામ ધોરણોના પાઠની સમજૂતીના વિષય પ્રમાણેના વિડીયો, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાય અભ્યાસ, આ બધું જ મળશે. ઓકે, એટલે ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. ઓકે, અને હા, અઢી લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણી આ એપ્લિકેશન વાપરે છે, બરોબર? હા, મોટા ભાગના વિદ્યાર્થી મિત્રો વાપરે છે, તો તમે પણ વાપરશો. હા, એક વર્ષની અંદર જ, હા એ બી તમને કીધું, એક વર્ષની અંદર અઢી લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો છે. વિભાગે સાચો વિકલ્પ પસંદ કરો. પેલું, હાલના બિહાર અને ઝારખંડના કેટલાક વિસ્તારોમાં બારમી સદી સુધી કોનું આધિપત્ય હતું? ચેર સરદારોનું. ભારતમાં સૂફી મત ફેલાવનાર કેટલી પરંપરાઓ હતી? તો કે ચાર. વિભિન્ન સમુદાયની જાણકારી આપણને શાના પરથી મળે છે? તેમની ભાષા પરથી. વાંસ, ચેડ અને નીલગિરી જેવી વનસ્પતિ કયા જંગલોમાં જોવા મળે છે? સમશીતોષ્ણ બારેમાસ લીલા જંગલોમાં. ઉષ્ણ કટિબંધીય ખરાવ જંગલોને કયા જંગલો પણ કહે છે? પાનખર. આગાહી શક્ય છે એવી કુદરતી આપત્તિ કઈ છે? દુષ્કાળ. દુષ્કાળની પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? બાંધકામની પ્રવૃત્તિ બંધ રાખવી જોઈએ. આ ચારમાંથી હો. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનું આયોજન અને સંચાલન કોણ કરે છે? કેન્દ્ર સરકાર. ત્યારબાદ ભારતમાં ઈસવીસન બે હજાર અગિયારમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા કેટલી હતી? નવસો ચાલીસ હતી. ત્યાર પછી આગળ વધીએ. ભારતમાં મોટા શહેરો અને ગ્રામ્ય વિસ્તારોથી દૂર સદીઓથી પોતાની સંસ્કૃતિ અને ઓળખ સાચવીને કયો સમુદાય વસતો હતો? જનજાતીય સમુદાય.
ખાલી જગ્યા પૂરો. પોઠનો સમૂહ વણઝાર ટાંડુ તરીકે ઓળખાતો. સંત કવિ તુકારામે રચેલા અભંગો ખૂબ જ જાણીતા છે. કુચીપુડીનો ઉદ્ભવ આંધ્રપ્રદેશના કુચીપુડી નામના ગામમાં થયો હતો. ધ્રુવો તરફથી ધ્રુવ વૃત્તો તરફ વાતા ધ્રુવીય પવનો હોય છે, તો કાયમી પવનો હોય છે. દાવાનળ સૂકી ઋતુમાં પાનખર પછીના સમયે લાગવાની સંભાવના વધારે છે. સાગરના તળિયે થતા ભૂકંપોથી ઉદ્ભવતા વિનાશકારી મોજા સુનામી તરીકે ઓળખાય છે. આપત્તિને સામાન્ય વ્યવહારમાં લોકો આપદા, હોનારત કે પ્રકોપના નામે ઓળખે છે. દર્દીને તાત્કાલિક સેવા મળે તે માટે ગુજરાતમાં એકસો આઠની યોજના છે. પૃથ્વીના પેટાળમાં રહેલા ખનીજોની માહિતી મેળવવા કૃત્રિમ ઉપગ્રહ ખૂબ જ ઉપયોગી માધ્યમ છે. જનજાતિના સભ્યો કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ પીડીએફ મેળવવી હોય, તમારા મિત્રો દોસ્તોને મેળવવી હોય, કારણ કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ મેળવી લીધેલી છે, તો તમે Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી, મોબાઈલ નંબર નાખી, સેન્ડ ઓટીપી નાખી, પેડ કોર્સમાં જઈને તમે મેળવી શકશો અને સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. હા, અને જિલ્લા પ્રમાણે પણ આપણે પેપર મૂકીએ છીએ. વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. શાહજહાંએ તેના લખાણોમાં વણઝારાઓના કાર્યનો ઉલ્લેખ કર્યો છે. ખોટું. કાંગડા શૈલીને પહાડી ચિત્રકલા પણ કહેવામાં આવે છે. ખરું. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઝીરો પોઈન્ટ ત્રણ ટકા છે. ખોટું. ભૂકંપ વખતે ઊંચા મકાનમાંથી વહેલા નીચે ઉતરવા માટે લિફ્ટનો જ ઉપયોગ કરવો જોઈએ. વહેલા ઉતરવા માટે નહીં, ખોટું. ભૂકંપીય સાગર મોજા સુનામી તરીકે ઓળખાય છે. ખરું. વિધાનસભા કાયમી ગૃહ છે. ખોટું. ઉનાળામાં ક્યારેક ગ્રામીણ વિસ્તારની બહેનો પાણી માટે આંદોલન કરે છે. ખોટું. દક્ષિણ ભારતમાં વેતર, કોરાગા અને સારવાર જાતિના લોકો વસતા હતા. ખરું. ત્યાર પછી જોડકા. અમનદાસ સંગ્રામ શાહ વણઝારા, અનાજ અને ચીજ વસ્તુની હેરફેર. રામાનુજાચાર્ય ભક્તિ આંદોલનની શરૂઆત કરનાર. તરણેતરનો મેળો સુરેન્દ્રનગર. ત્યાર પછી તમારે નકશાની અંદર લદાખ, કચ્છનું રણ, નર્મદા નદી, અંદમાન નિકોબાર દ્વીપ સમૂહો અને સાબરમતી નદી તમારે નકશાની અંદર દર્શાવવાની છે, તો દર્શાવી દેજો. વિભાગ સી, દરેકના બે ગુણ. પેલું, નટ લોકો દ્વારા કયા કયા તરકબો કરી લોકોનું મનોરંજન કરવામાં આવે છે, અથવા નટ લોકો કયા કયા કરતબો કરી લોકોનું મનોરંજન કરે છે? તો નટ લોકો જાદુ કરવા દોરડા અને લાકડી પર ચાલવું જેવા કરતબો તેમજ અન્ય અંગ કરતબો કરી લોકોનું મનોરંજન કરવામાં આવે છે. આપણે દરેક ધર્મ પ્રત્યે સમભાવ અને આદરભાવ શા માટે રાખવો જોઈએ? તો વિડીયો પોઝ કરી અને વિદ્યાર્થી મિત્રો તમે શું કરી શકશો એ લખી શકશો.
કારણ કે નહીતર વિડીયો મોટો બની જશે એટલા માટે. દુર્ગા પૂજાની ઉજવણી વિશે ટૂંકમાં જણાવો. રણ પ્રદેશમાં કાંટાળી વનસ્પતિઓ જોવા મળે છે. ટૂંકનોંધ લખો ભૂમધ્ય સાગરના જંગલો. ત્યારબાદ આપત્તિઓ પછીનું પુનઃસ્થાપન એક પડકારજનક કાર્ય છે. ત્યારબાદ આપત્તિની અસરો જણાવો. આગળ કયા કયા કામમાં મહિલાઓ આજે પણ ઓછી જોવા મળે છે? માહિતી સંચારના માધ્યમોએ વિશ્વને એક ગામડું બનાવ્યું છે, સમજાવો. અને દસમું, અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો આવું શાના આધારે કહી શકાય? વિભાગ ડી ત્રણ ગુણના પ્રશ્ન છે. દક્ષિણ ભારતમાં ધાર્મિક આંદોલનનું નેતૃત્વ કયા સંતોએ લીધું હતું? તો શંકરાચાર્ય, ત્યારબાદ રામાનુજાચાર્ય. પતેતી તહેવાર તમારે લખવાનો છે. ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો વિશે જણાવવાનું છે. પૂર આવવા માટે કયા કારણો જવાબદાર છે એ બી જણાવવાનું છે. મહિલા સશક્તિકરણ માટે સરકાર કેવા પ્રયત્નો કરે છે? ટીવીના ફાયદાઓ અને ગેરફાયદાઓ બે છે, તો આપણે ફાયદાઓ જણાવવાના છે. મુદ્દાસર ઉત્તર લખો. વિભાગ ઈ, પરિચય આપો માલધારી. આબોહવા એટલે શું? આબોહવાની માનવ જીવન ઉપર થતી અસરો જણાવો. ત્યારબાદ સુનામી વિશે ટૂંકમાં માહિતી આપો. ટૂંકનોંધ લખો ભારતમાં શિક્ષણ અને રૂઢિગત માન્યતા. પાંચમું, ગોંડ લોકોનો ઇતિહાસ અહમ લોકોથી કેવી રીતે અલગ હતો? તો આ રીતે સંપૂર્ણ સોલ્યુશન મિત્રો થશે, બરાબર? તો આની પીડીએફ તમારે મેળવી હોય તો આપણે કીધું એમ ક્યાંથી? તો Ved Digital Education application download કરી પેડ કોર્સમાંથી તમે એ મેળવી શકશો. તો તમામ વિદ્યાર્થી મિત્રોને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો.